હા તો વાટો ઝાર વટારી છે ને કેટલી વાઢી છે, આટલી વાઢી છે ને આ ઊભી છે ને વાઢવી છે, પણ મિત્રો મજૂર મળતા નથી, કટરી હેડે એમ છે નહીં. આ જાય છે અમારે, આ બાદ લેફ્ટ છે, અમારે ઝાર કેવી છે તો ખાવેણા ઊભા છે, આ લેબડી છે. આ બધી કોરે મિત્રો મારે ઝાર છે ને અમારે બધી કોરે કામકાજ ચાલુ છે. આ લેબડીનો સાઈડો છે, ઝાર વાઢવાની મિત્રો છે, પણ મિત્રો કટરી મળતો નથી. મજૂર પાંચસો રૂપિયા મજૂરી લે છે. અમે ચોથે ભાગે વાવા હતા મિત્રો, બરાબર છે. અને મિત્રો આ એરંડા છે, બરાબર. અને આ ઝાર છે, પણ ભાગે રાખી છે, ચોથે ભાગે જે મળે ખરો, ભગવાન એ ભગવાન. અને જમી છે નહીં. આ ચેડા પાછા છે. અને આ છે મિત્રો, સારો લાગે તો કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો, ફોલો કર દો મિત્રો. તમારા સપોર્ટ સિવાય અમારે કાંઈ નથી.